બોટાદમાં 2 દિવસ પહેલા બનેલી પથ્થરમારાની ઘટનાને લઈને રાજકારણ ગરમાયું છે. તેવામાં બોટાદના ધારાસભ્ય umesh makwana પણ હવે મેદાને આવ્યા છે અને બોટાદ APMCની મુલાકાત લેવા માટે ગયા હતા. ત્યારે તેમણે નામ લીધા વગર aam aadmi partyના નેતા વિશે શું કહ્યું છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navjivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. બોટાદમાં કરદાકાંડને લઈને aam aadmi partyના નેતા raju karpada છે તે મેદાને પડે છે. APMC માર્કેટમાં વિરોધ પ્રદર્શન કરે છે, ત્યારબાદ તેમની અટકાયત થાય છે અને botad આવવા માટે તેમણે સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો મૂકીને આહવાન કરવામાં આવે છે અને સભા યોજશે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હોવાનું આહવાન કરવામાં આવે છે. અને જેને લઈને બીજા દિવસે બોટાદમાં aam aadmi partyના નેતા raju karpada પહોંચે છે અને હળદર ગામમાં જ્યારે આ સભા ચાલી રહી હતી ત્યારે પોલીસનો કાફલો ગામમાં આવે છે અને જ્યારે પોલીસનો કાફલો આવે છે ત્યારે તેની ઉપર ગામમાં જે સભા ચાલી રહી હતી ત્યાં પથ્થરમારો થાય છે અને આ પથ્થરમારા બાદ પોલીસના વાહનોમાં તોડફોડ કરવામાં આવે છે અને આ પથ્થરમારાના કારણે કેટલાક પોલીસકર્મી પણ ઈજાગ્રસ્ત થાય છે. ત્યારબાદ પોલીસ છે તે કાર્યવાહી શરૂ કરે છે, અનેક લોકોને ડિટેન કરવામાં આવે છે અને આ મામલે હવે ફરિયાદ પણ નોંધવામાં આવી છે, જેમાં પ્રવીણ રામ, raju karpada સહિતના aam aadmi partyના નેતાઓના નામના ઉલ્લેખ છે. અને પોલીસ તપાસમાં એ પણ સામે આવ્યું છે કે જે આ પથ્થરમારાની જે ઘટના બનીને જે એફઆઈઆરમાં નામ છે તે આ ગામના બહારના લોકો છે, એટલા માટે હવે આ મામલે રાજકારણ પણ ગરમાયું છે. તેવામાં હવે બોટાદના ધારાસભ્ય છે તે બોટાદ APMCએ પહોંચ્યા છે અને બોટાદ APMCએ પહોંચીને તેમણે કહ્યું છે કે 2 દિવસ જે કરદાકાંડને લઈને જે વિરોધ ચાલી રહ્યો હતો ત્યારબાદ આજથી જે APMC market છે તે ફરી ધમધમતું થયું છે અને આ મામલે તેમણે જે કરદાકાંડને લઈને જે વિરોધ પ્રદર્શન થઈ રહ્યો હતો તે મામલે તેમણે ષડયંત્ર ગણાવ્યું છે આ સમગ્ર ઘટનાને અને aam aadmi partyના નેતાઓનું નામ લીધા વગર તેમણે પ્રહાર પણ કર્યા છે. પહેલાં તો શું કહી રહ્યા છે umesh makwana તેમને સાંભળીએ.
આજે માર્કેટિંગ યાર્ડ ખાતે મારી અને માર્કેટિંગ યાર્ડના ચેરમેન અને મારી સાથે માર્કેટિંગ યાર્ડના ડાયરેક્ટર સીબી ખંભાળિયા વગેરે ડાયરેક્ટરો અને વગેરે અમારી આજે મુલાકાત હતી. અને તમે જોયું છે કે ભાઈ માર્કેટિંગ યાર્ડની જે હરાજી જે છેલ્લા 2 દિવસથી કરદાના કારણે બંધ હતી એ માર્કેટિંગ યાર્ડ દ્વારા એ સત્તાધીશ રીતે આજે ચાલુ થઈ ગઈ છે. અને અત્યારે તમે જોઈ શકો છો કે ભાઈ રોજની આવક એ 50 લાખ મણથી 70 લાખ મણની આવક અત્યારે ચાલુ થઈ ગઈ છે. અને જે અત્યારે મેં પોતે જોયું કે ભાઈ જે રીતના વાહનની હરાજી જે કરવામાં આવે છે એ ખૂબ જ સ્પીડના કારણે ઊભી કરવામાં આવી રહી છે. અને રોજે રોજનું પેમેન્ટ જે છે ખેડૂતોને એને સાંજ સુધીમાં રોકડું મળી જાય તેવી પણ માર્કેટિંગ યાર્ડ દ્વારા વેપારીઓ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી રહી છે. અને ખેડૂતોને કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે એના માટે પાણીની વ્યવસ્થા, સવારે રાહત દરે નાસ્તાની વ્યવસ્થા એ બધી કરવામાં આવી રહી છે. અને તમે જોયું છે કે મારું બોટાદનું માર્કેટિંગ યાર્ડ જે છે એ સૌરાષ્ટ્રના બીજા નંબરનું સૌથી મોટામાં મોટું કપાસ ઉત્પાદન કરતું આ માર્કેટિંગ યાર્ડ છે. તમે જોયું છે કે સિઝનનો કપાસની દર વર્ષે આવક જે છે એ 90 લાખ મણ કરતાં પણ વધારે આ આવક ધરાવતું માર્કેટિંગ યાર્ડ છે. અને આની મેં રજૂઆત માનનીય સરકારશ્રીમાં પણ કરી છે કે ભાઈ મારું બોટાદ જે છે એને એક જીનિંગ અને સ્પિનિંગ સ્પેશિયલ ઝોન જાહેર કરી અને આયા મોટા ઇન્ડસ્ટ્રીઝ સ્પિનિંગ માલિકોને, જીનિંગ માલિકોને રાહત આપવામાં આવે તેવી પણ સરકારમાં એક માંગણી પડી છે. ટૂંક જ સમયમાં સરકાર આના વિશે પોઝિટિવ નિર્ણય પણ લેવા જઈ રહી છે.
ઉમેશભાઈ, ખેડૂત મહાસભા ઘટના કેવી રીતે જોવો છો?
જે રીતના છેલ્લા 2 દિવસમાં વિવાદ થયો હતો કે ભાઈ ખેડૂતોનો જે કપાસ લઈને આવે છે ત્યાં અમુક વેપારીઓ દ્વારા કે અમુક કમિશન એજન્ટો દ્વારા કરદો કરવામાં આવે છે, તેની પણ માર્કેટિંગ યાર્ડને ચેરમેનશ્રીએ કડક સૂચના આપી દીધી છે કે ભાઈ જો આવા કરદા કરવામાં આવશે તો એનું વેપારીઓનું કોઈ પણ હશે એનું લાયસન્સ રદ કરવામાં આવશે અને જરૂર પડે તો પછી ગુના પણ દાખલ કરવામાં આવશે. એટલે કડક પગલાંનો આદેશ પણ આપ્યો છે. કોઈ પણ ખેડૂતો હોય, એ બોટાદનો ખેડૂત હોય કે આજુબાજુના બીજા જિલ્લાના ખેડૂતો હોય, ખરેખર આ માર્કેટિંગ યાર્ડમાં છે અમારું બોટાદ તાલુકાનું આ માર્કેટિંગ યાર્ડ નાનું એવું જ છે, કારણ કે તાલુકા પૂરતું જ માર્કેટિંગ યાર્ડ છે. તેમ છતાં પણ આજુબાજુના 6 જિલ્લાના ખેડૂતો એનો પોતાનો કપાસ વેચવા આ બોટાદ આવે છે. એ એટલા માટે આવે છે કે હર હંમેશ આખા ગુજરાતમાં જો સૌથી વધુ કપાસનો ભાવ દેતું હોય ને તો આ બોટાદ માર્કેટિંગ યાર્ડ છે. ગુજરાતમાં જે અન્ય માર્કેટિંગ યાર્ડો જે છે એની કરતાં 25 રૂપિયા 50 રૂપિયા મણે વધુ હોય છે આખા ગુજરાત કરતાં. અને બીજું બોટાદ જ એક માર્કેટિંગ યાર્ડ એવું છે કે જ્યાં ખેડૂત સવારે કપાસ હરાજી લઈને આવે છે, સાંજે તો એનો રોકડું 1 કરોડ સુધીનું પેમેન્ટ હોય તો એને રોકડું મળી જાય છે. અન્ય જિલ્લાઓ જે છે કે ભાઈ બાજુમાં જ રાજકોટ જિલ્લો છે, ત્યાં છે ગોંડલના ખેડૂતો, વિછિયાના ખેડૂતો, જસદણના ખેડૂતો અહીંયા હરાજીમાં આવે છે. બાજુમાં જ તે રાજકોટ જિલ્લો છે, ત્યાં બરવાળાના ખેડૂતો અહીંયા આવે છે, રાણપુરના ખેડૂતો અહીંયા કપાસ લઈને હરાજીમાં આવે છે. બાજુમાં ભાવનગર જિલ્લો છે તો વલભીપુર લગીનના ખેડૂતો અહીંયા કપાસમાં હરાજીમાં આવે છે. અમરેલીના જિલ્લાના પણ અહીંયા કપાસમાં આવે છે હરાજી કરવામાં. એ શા માટે આવે છે? એ એટલા માટે આવે છે કે માત્ર બોટાદ જ માર્કેટિંગ યાર્ડ એવું છે કે જ્યાં ખેડૂત હેરાન નથી થતો, પૂરતો ભાવ એને આપવામાં આવે છે, અન્ય માર્કેટિંગ યાર્ડ કરતાં વધુ ભાવ આપવામાં આવે છે, સુવિધા સારી આપવામાં આવે છે. એટલા માટે મારા બોટાદ તાલુકાના સિવાયના અન્ય જિલ્લાઓના પણ ખેડૂતો અહીંયા પોતાનો કપાસ વેચવા આવી રહ્યા છે. અને જે આ ઘટના બની છે એને મેં પહેલાં પણ વખોડી તે કે ભાઈ આ એક સુનિયોજિત કાવતરું ઘડવામાં આવ્યું છે. બોટાદની જનતાને બદનામ કરવાનું કાવતરું છે, મારા બોટાદના ખેડૂતોને બદનામ કરવાનું કાવતરું છે, મારા બોટાદના માર્કેટિંગ યાર્ડને બદનામ કરવાનું કાવતરું છે.
કોનું કાવતરું હતું? કોનું કાવતરું હતું?
એટલા માટે કે ભાઈ જો એ લોકોને બળતરા થાય છે કે ભાઈ આટલી બધી આવક બોટાદમાં જ કેમ થાય છે, કેમ ચોટીલામાં નથી થતી, કેમ લીંબડીમાં, આપું જવાબ, કેમ લીંબડીમાં નથી થતી?
ઉમેશભાઈ, કોનું કાવતરું?
બરાબર, ત્યાંય તે માર્કેટિંગ યાર્ડ છે જ તે. દરેક જગ્યાએ દરેક તાલુકામાં રાજ્ય સરકારે પોતપોતાના માર્કેટિંગ યાર્ડ બનાવ્યા છે. તો લીંબડીના ખેડૂતો આ બોટાદમાં શા માટે કપા લઈને આવે છે? ચોટીલાના ખેડૂતો શા માટે આ બોટાદમાં કપાસ લઈને આવે છે? એટલા માટે કે અહીંયા એને પૂરતો ભાવ મળે છે, સમયસર પેમેન્ટ મળે છે, કોઈ ખોટું થતું નથી. એટલે બોટાદને બદનામ કરવા માટેનું સુનિયોજિત કાવતરું હતું. મારા ખેડૂતોને ભડકાઉ ભાષણ આપી અને જે રીતના ખેડૂતો અને પોલીસ વચ્ચે જે ઘર્ષણ પેદા કરવાનું જે કોઈએ કાવતરું કર્યું છે એને રાજ્ય સરકારને મેં રૂબરૂ મળી અને આની લેખિત મૌખિક રજૂઆત પણ કરી છે કે ભાઈ તાત્કાલિક અસરથી આવા જે કાંઈ કાવતરાખોરો હોય
ઉમેશભાઈ, કોનું કાવતરું હતું?
કોને દ્વારા
એને છોડવામાં ન આવે અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. અને જે 275 જે નિર્દોષ હળદરના ખેડૂતો જે હતા, અન્ય આજુબાજુના જે બોટાદ તાલુકાના ખેડૂતો હતા જેને પોલીસ દ્વારા લઈ ગયા હતા, એને કાલ રાત સુધીમાં બધા 275 ખેડૂતોને પોલીસે છોડી મૂકવામાં આવ્યા છે. કોઈ ઉપર અટકાયત પગલાં નથી લીધા. જે માત્ર ને માત્ર જે આમાં જે સામેલ હતા એવા જ લોકો ઉપર પોલીસે ગુનો દાખલ કરી અને કાયદેસરની કાર્યવાહી કરી છે.
ઉમેશભાઈ, કાવતરું તમે આક્ષેપ કરો છો, કોનું કાવતરું હતું?
કાવતરું કોના દ્વારા?
એ આગામી સમયમાં પોલીસ તપાસમાં બહાર આવશે. આની તપાસની મેં માંગણી એક સીઆઈડી ક્રાઇમમાં પણ કરી છે કે ભાઈ આની જે તપાસ જે છે એ સીઆઈડી ક્રાઇમ દ્વારા કરવામાં આવે. ખરેખર આ કાવતરું જે છે એ ખૂબ ઉચ્ચ લેવલનું કાવતરું છે. બોટાદની જનતાને માર્કેટિંગ યાર્ડને બદનામ કરવા માટેનું આ આખું કાવતરું ઘડાઈ રહ્યું છે. અને એક પોલીસ અને બોટાદની જનતા કે બોટાદના ખેડૂતો સામસામે આવે એના માટેનું થઈને સુનિયોજિત પૂર્વ આયોજિત આ કાવતરું ઘડવામાં આવ્યું છે. કોઈ પણને છોડવામાં નહીં આવે, તે ગમે તેવો હશે એની ચરબી ઉતારી દેવામાં આવશે.
આપે સાંભળ્યા umesh makwana, તેમણે આરોપ કર્યો છે કે બોટાદના ખેડૂતોને ફસાવવામાં આવ્યા છે અને aam aadmi party ના નેતાઓએ ષડયંત્ર કર્યું. જે પથ્થરમારાની ઘટના હતી તેને લઈને ઉમેશ મકવાણાએ નામ લીધા વગર મોટો આરોપ કર્યો છે. તો બીજી બાજુ raju karpada અને પ્રવીણ રામે પણ આજે સોશિયલ મીડિયા પર આવીને એક વિડીયો જાહેર કર્યો છે અને આગામી 16 તારીખે તેઓ અમદાવાદ આમ આદમી પાર્ટીના કાર્યાલય ખાતે તેઓ અનશન પર ઉતરશે તે પ્રકારની જાહેરાત પણ કરવામાં આવી છે. હાલ પ્રવીણ રામ અને raju karpada આ પથ્થરમારાની ઘટનામાં આરોપી છે અને બંને હાલ ફરાર છે. ત્યારે આગામી સમયમાં આ બંને નેતા અમદાવાદ અનશન પર ઉતરશે ત્યારે તેમની ધરપકડ થશે કે શું નવા જૂની થશે, આ તમામ અહેવાલો તમારા સુધી પહોંચાડતા રહીશું, એટલે navjivan news સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.